જુનાગઢ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની ભરતી માટેની પરીક્ષા યોજવામાં આવી. શહેરના અલગ અલગ કેન્દ્રો પર ઉમેદવારો આપી પરીક્ષા. સવારે અગિયારથી બપોરે એક વાગ્યાના અરસામાં લેવામાં આવી પરીક્ષા. જુનાગઢ, ગીર સોમનાથ સહિતના જિલ્લામાંથી પરીક્ષા આપવા માટે આવ્યા ઉમેદવારો. પરીક્ષામાં પેપર સહેલું હોવાનું જણાવ્યું ઉમેદવારોએ. પરીક્ષામાં જુનાગઢના નરસિંહ મહેતા, દામોદર કુંડ તેમજ અશોક શિલાલેખ સહિતના પ્રશ્નો પૂછાયા. Story report by Paresh Budhbhatti.
મારું નામ કુરેશીભાઈ છે. હું ગીર સોમનાથ વેરાવળથી આવું છું અને આજે એસટીઆઈની એક્ઝામ હતી, જુનાગઢ સેન્ટર હતું અને પેપર બહુ સહેલું હતું અને કટઓફ વધુ ઊંચી જવાની સંભાવના છે. અને જ્યાં મારું સેન્ટર છે જુનાગઢ, એને લગતા બધા ક્વેશ્ચન પૂછાના હતા, અશોકના શિલાલેખના વિશે અને દામોદર કુંડ, આપણે નરસિંહ મહેતા વિશે ક્વેશ્ચન આવ્યા હતા. અને આ જે હસમુખભાઈ પટેલે જે અઘરું પેપર કાઢવાના હતા એવું હતું નહીં, બહુ સહેલું હતું અને કટઓફ વધુ જશે સંભાવના છે. ખાસ પેપર સારું ગયું છે બહુ ને સંભાવના છે સર.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.